હોર્સ પાવર સુધીના સબમર્સિબલ પંપ સેટની ખરીદી પર ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા તેત્રીસ તેત્રીસ હજાર પાંચસો પચીસ, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ખેડૂત મિત્રો, આ વાત થઈ આપણે એજીઆર ટુ, થ્રી અને ફોર આ યોજનામાં મંજૂરી મળે તો આટલી રકમ તમને મળવાપાત્ર છે. ઉપરાંત એનએફએસએમ વીટ, એનએફએસએમ પલ્સ અને એનએફએસએમ રાઈસ, આ ત્રણ યોજનામાંથી ગમે તે એક યોજનામાં તમને મંજૂરી આપવામાં આવે તો એમાં ખરીદ કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા દસ હજાર, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ એક નંગ માટે સબસિડી આપવામાં આવશે. ખેડૂત મિત્રો, અત્યાર સુધી આ સાધનમાં સબસિડી માટે એ નિયમ હતો કે સબસિડી માટે ઓનલાઈન અરજી કરવાની અને ત્યારબાદ મંજૂરી મળે પછી સાધનની ખરીદી કરવાની. પરંતુ આ વર્ષથી સરકારશ્રીના નવા નિયમ મુજબ આ સાધનની ખરીદી તમારે પહેલાં કરવાની રહેશે.